સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ભાદરવી પૂનમને રવિવારને દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના દર્શન અને ધજા ચઢાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે જેની સર્વે માય ભક્તોએ નોંધ લેવા મંદિર વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે શિયાળા અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને અનુલક્ષીને જણાવ્યું કે આ દિવસે બપોરે બાર ને ત્રીસ કલાક સુધી માઈ ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે તેમજ ધજા ચડાવી શકશે બાર ત્રીસ પછી દર્શન કરી શકાશે નહીં અને ધજા ચડાવી શકાશે નહીં ત્યારબાદ સાંજે પાંચ વાગ્યા સુધી ભક્તો જાળીમાંથી દર્શન કરી શકશે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રહેશે જેની નોંધ

મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે